હાલો.
હલો હલો, સોલંકી સાહેબ બોલો?
હા, બોલું છું. કોણ?
હું rohidaspra પરથી બોલું છું, નૈના બેન.
બોલો.
તો ઓલા જ્યાં સોખડા અમારા ઘરવાળાની આ ઓલું બરેકા ઢોરના હાડકા ચામડાનો ધંધો કરે ને,
હા.
તો ત્યારે ઈ સોખડા બે દિવસથી ખોલતા હતા, તો ઈ બધું હાડકા ને બધું દાટી દીધું. અને અત્યારે એ લોકો ત્યાં વીસ પચીસ જેવા ત્યાં ઉભા છે અને એમ કહી છે કે જગ્યા અમારી નથી, રોડ અમારો.
હમ.
તો ઈ કઈ રોડ કઈ થોડો એનો હોય? તો કે અમે police બોલાવી.
રોડ રોડ કોઈનો ન હોય એટલે શું પ્રોબ્લેમ શું થઈ ગયો?
ક્યાંય નથી ધંધો કરવા દેવો એમ, જગ્યા એની નથી પોતાની, તો અહીંયા વર્ષોથી પચાસ વર્ષથી ધંધો કરે બધા.
પચાસ વર્ષથી ધંધો કરે છે. ક્યાં ધંધો કરે?
સોખડા ગામ હે ને,
સોખડા ગામે. હા
ડમ્પિંગ શેડ છે ને ત્યાં ઓલું સાતનમાની પાસે.
હા હા હા.
તો અત્યારે ઈ લોકો કામ અટકાવી દીધું કે અહીં કઈ કરો માં એમ. મારા ઘરવાળાને ગયા હતા
હમ.
તો એ કે જગ્યા અમારી નથી, રોડ અમારો. તો કુવાડવા કેટલી વાર ફરિયાદ કરી પણ એ કઈ સાંભળતા જ નથી. તો જમાઈ મને
એક વાર તો તમે, હા, એક વાર રાજકોટ કમિશનર શ્રીને લેખિતમાં આપી દે. સોમવાર હતો તો કમિશનર સાહેબને મળવાનો ટાઈમ હતો ને. કેટલા વર્ષથી ધંધો કરો તમે?
ધંધો તો પચાસ સાઠ વર્ષ ત્યાં કરે છે, અમારા બાપ દાદાનો ધંધો છે.
અરે એમ નહીં, સરકારે કોઈ યોજનાના લાભ લીધા? કોઈ સરકારે તમને જગ્યા ફાળવી એવું ખરું કઈ?
અમે હમણાં અમારા ઘરવાળાને હમણાં ત્રણ મહિના ઓલા પકડી ગયા હતા ને ઓલા શાક માટે, તો એ જોઈતા ત્યારે બધા કમે કલેક્ટરે અરજી મૂકી હતી, તો કલેક્ટરે એમ કીધું ને કે તમને આપશું જગ્યા, પણ કેદી ત્યાં સુધી શું કરવું ધંધો?
હમ. હમ. હા, પણ એ આપશું એ જ હું કઉ છું, પણ અગાઉ કોઈ વસ્તુ આપી કે તમે માંગી નથી ને ભાઈ?
ના ના ના, ત્યાંથી પચાસ વર્ષ ત્યાં એ લોકોને કઈ પ્રોબ્લેમ કોઈ ત્યાં હોય?
પચાસ વર્ષથી કર. હા, પ્રોબ્લેમ ન હોય, પ્રોબ્લેમ હોય ત્યારે જાગે છે સમાજ, બરોબર?
હમ
ત્યારે જ આગેવાનોને ફોન કરે છે. પણ મારું એટલું કેવું છે કે ભાઈ, આપણે કોઈ પણ જમીન ઉપર બેઠા છીએ એ સરકારી કે ખરાબાની કે કોઈ પણ વસ્તુ હોય.
હમ ખરાબાની જગ્યા હે સાહેબ.
હા, પણ આપણે તો કઈક તો હક હિસ્સો તો કઈક કરવો જોઈએ ને, મીટર લેવું જોઈએ, બાંધકામ કરવું જોઈએ, એવું કઈ કરેલું છે કઈ કે માગણી કરવી જોઈએ?
કઈ નથી કરેલું કઈ.
આપણે ખાલી હમણાં બધી બંધે બંધ આપણે હાલીએ તો પછી કેમ જાજુ હાલે એમ? કાંક તો આધાર પુરાવા હોવા જોઈએ ને આપણી પાસે.
ત્યાં એ લોકો હમ રાજકોટ નું ઈ લોકો બધા કચરો ફેંકે, તો કે ઈ કે ઈ હોટલ વાળા ઓલા ખેતર વાળા કે વાસ આવે તો રાજકોટ નું બધું ફેંકી હે ઓલા મ્યુનિસિપાલિટી વાળા કૂતરા ને ભૂણા ને એની બાઈસ આવતી હોય.
એ પછીનો વિષય છે. હું એટલું વાત કહું છું, કચરો ફેંકે છે તો રાજકોટ વાળા નક્કી કરેલું હશે ને, કોર્પોરેશનને જગ્યા ફાળવી હશે, એમણે તો કઈ નહીં કર્યું હોય.
હમ હમ
એ એનો વિષય છે.
હમ
આપણો વિષય એ છે કે આપણે જે જગ્યા ઉપર છીએ એ જગ્યા આપણે કોઈ દી સરકારે ફાળવી કે ન ફાળવી, આપણે ધંધો કરી બાપ દાદાના વખતથી, બોલો કઈ વાંધો નહીં, પણ આપણે પછી લીગલી આપણને ખબર છે કાનૂન કાયદા મજબૂત થતા જાય, લોકો જાગૃત થતા જાય છે, તો પછી આપણને જે તે યાદ આવ્યું હોય તો પછી આપણે કાયદેસર કરવું જોઈએ ને.
હમ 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 અત્યારે કાયદેસર ઈ બધા.
કાયદેસર છોકરાઓને આપણે પરણાવીએ છીએ, લગ્ન કરીએ છીએ, માતાજીના મંદિર બનાવી, માંડવા કરી, ઘણું બધું આપણે કરીએ છીએ બધું. તો પછી થોડો ખર્ચો આમાંય કરવો જોઈએ ને કાયદેસર.
હમ
આમાં કોઈ કે આડું નહીં આવે અત્યારે.
હમ આ લોકોને તો એમ રોલે રોલ હાલતા હતા કે કઈ આપડે કોઈ દી વાંધો નહીં આવે, એટલે કોઈનું કઈ નહીં.
પછી ત્યાં કોઈ કઈ ન આવે, ત્યાં કાયદેસર જ હાલવું પડે.
હમ
પેલા આની જે કઈ તમને આવી રીતે હેરાન કરે છે જે લોકો, એના વિરુદ્ધની ફરિયાદ આપો, કોડો આપ્યો, કોડો ન સાંભળે તો રાજકોટ કમિશનરને એકવાર મળો અને તમામ જેટલા બી આવો ધંધો કરે છે બધાને ભેગા કરીને એકવાર રજૂઆત કરો ત્યાં, બરાબર?
હમ. અત્યારે સાહેબ મારા ઘરવાળા એમ કહે છે કે ઢોરની ભરેલી ગાડી છે અને ચાર પાંચ જણા જે છ સાત જણા મારા ભેગા ધંધા કરે છે એ અમે જાય છે અત્યારે કમિશનર ઓફિસ એમ કહી છે.
હા, એમ ન લઈને જવાય. પેલા એ એમાં તમારી સામે ગુના દાખલ થઈ શકે એમ છે.
તો એવું એમ.
હા, એટલે એમ કઈ હા, લીગલી ઢોર હોય તો તમે એને ભરી ન લઈ જઈ શકો ને.
પણ એ તો લીધેલી ઢોર આપણે લીધેલા, એવું ના કરે.
પેલા હા, પેલા તમે એને ટાઈમ આપો, પેલા સાહેબને જે નિરાતે મળો, બરોબર, કે સાહેબ આવી રીતે આ છે, જો અમારા કઈ નહીં કરે તો અમારા ઢોર ભરીને ક્યાં જવા?
હમ
આ સાફ સફાઈ અમને કોર્પોરેશને કે જે સરકાર જે કઈ હોય છે એ આ આ ઢોર ઉખડવા માટેની જગ્યા આપે કે કોઈ વસ્તુ આપે, આ ઉખેડો.
હમ. આપશું આપશું એમ કરે છે પણ કેદી ક્યાં સુધી કરવું હતું.
હા, પણ અત્યારે અમે આ તો ત્યાં સુધી બંધ કરવાનું શું કરવાનું એવું લેખિતમાં કંઈક આપો.
હમ
અને આ જે છે ઓલા ભાઈ, શું નામ
હરેશભાઈ એમાં ઘરવાળા નામ.
એ ભાઈ નહીં, આમ police કમિશનરની વાત કરું છું. પોલીસમાં પેલા જે કઈ તમને ધમકી આપી હોય ધંધા કરવા નહીં દેશું, પેલા એની ફરિયાદ નોંધાવો. અને તમારી જે કઈ જમીન અહીં ચાલુ જ રાખવું પડે, આમાં સમજાણું, મોટી સંખ્યામાં જઈને ચાલુ જ રાખવું પડે.
ચાર થી પાંચ વાર ઈ ઓલા. હમ
ફરિયાદ દાખલ ન થાય ત્યાં સુધી હલવાનું નથી, બેસી રહેવાનું છે એવી ચર્ચા કરવાની, ત્યાં બેસી જવાનું.
હમ હમ.
ફરિયાદ દાખલ કરો ને તો અહીં બેઠા છીએ, જવાના નથી.
ચાર થી પાંચ વાર ફરિયાદ કરી પણ એની પાછળ આ કઈ કાર્યવાહી કરતા જ નથી.
પણ આપણે બેસી જવાનું, જ્યાં સુધી કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી અહીંથી જવું નથી એને કઈ. એટલે આપણા કંઈક જવાબ દેશે, કોણ જાણે ને.
હમ એ લોકો કોણ જાણે પૈસા ખવડાવી દેતા.
આપણે પૈસા કોઈ કઈ ખવડાવતા નથી, આપણે બેસવું પડે ત્યાં, બરોબર?
હમ
આપણે કાયદેસર લડવું પડે. આપણી પાસે સમય નથી, આપણે ખાલી અરજી દરજી આવી તો એમ બધું નથી થઈ જતું ને.
હમ
એના માટે થોડોક ભોગ દેવો પડે, આંદોલન કરવું પડે, બધું કરે.
હમ
આપણે બીજા ગામ માટે જ નથી કરવાનું, આપણે આપણા માટે કરવાનું છે.
હમ
તો એટલો તો સમય તમારે પોતા માટે તો કાઢો.
ભલે ને સવારથી લઈને સાંજે બેઠું રહેવું પડ્યું, ભૂખ્યું તરસ્યું, તમારે શું કામ છે?
હમ
આપણે ઘણા માતાજીના આપણે ઉપવાસ રહ્યા, નવ નવ નોરતા રહી છે, એક દી પોતા માટે ન ઉપવાસ રહી,
હમ હમ
ધંધો બચી જતો. એક દી આપણે જ્યાં કરવાનું છે, જ્યાં મળે છે ત્યાં તો બેસો.
હમ હમ
એટલે ઈ કરો, બરાબર. અને પછી જો કલેક્ટરનું શું છે, કલેક્ટરને ટાઈમ આપો કે ભાઈ આટલા ટાઈમની અંદર અમને આ વસ્તુ નહીં મળે તો પછી અમે ઢોર ઢાકર લઈને તમારે ત્યાં આવશું,
હમ
બરાબર. એવું કંઈક કરો, નહીં તો પછી કાલે મંગળવાર છે ને, કાલે તો થાય તો કાલે કલેક્ટર, નહીં તો પરમદી કલેક્ટર એટલે પછી જાજો.
હમ.
પેલા એકવાર કલેક્ટરનો કલેક્ટરને એકવાર લેખિતમાં મળી દો, ભાઈ તમે જમીનને ફાળવાનો છે, ક્યાંથી ફાળવાના કયો ને, તો આ ઢોર ઢાકર લઈને અમે તમારે ત્યાં આવશું.
ઢોરનો તો એ કોઈને કોઈ વાંધો જ નથી કે મારે વાડીએ જવાનો આ રસ્તો છે, તો રસ્તો હોય તો કાયદેસર કે કાગળિયા, રસ્તો કઈ ઘરનો થોડો હોય.
અરે રસ્તો હોય તો બરોબર છે, રસ્તો તમે બંધ કરી નાખ્યો છે,
ના ના, ચાલુ જ છે.
આ તો ચાલુ છે ને, તો જાઓ ને, તમને રસ્તામાં કોણ ના પડે છે ને કે રસ્તામાં તમે જાતા હોય, નદી નાળું ગટર આવે છે તો હું બંધ કરી નાખો તમે નાળું?
હમ. તો ઈ કે અત્યારે આ લોકો તો કેટલી વાર ફરિયાદ કરી તો નથી લેતા, તો હવે ઈ કે શું કરું, કમિશનરે જાવ કે.
ઈ કમિશનરે જ જવાનું હોય ને. નીચલો અધિકારી જયારે police સ્ટેશનમાં ફરિયાદ નથી લેતો ત્યારે એના ઉપલા અધિકારીને આપણે રજૂઆત કરવાની હોય.
હમ હમ.
તમે ઉપલા અધિકારી પાસે જાઓ, બરોબર, ને આનું ગોઠવો. કાલ સવારે, હવે આજે તો હું સોમવાર હતો ને, આજે જવાની જરૂર હતી. કાલે તમને
પણ બે દી થયા કઈ વાંધો નતો, તો આજ વળી આઈ.
હા, એ તમને વાંધો હોય ત્યારે જાગો છો, તકલીફ ઈ જ છે ને, આપણે જયારે ફરિયાદ ન લેતા હોય ત્યારે જ પહોંચી જવાય ને.
હમ.
હા, હજી તો બે દી ખમો, હજી કંઈક ન થાય, જાજુ થાય, કંઈક મારામારી થાય પછી જાજો.
ના, એને પપ્પા તો એમ કહીશે કે આ ઉભો મને મારો હાલો, પણ ઈ કઈ આજ તો કઈ અડાડે ન.
પણ આપણે હાથ અડાડવાની રાહ જોવાની છે તો એ રાહ જોઈ લે કે પગ પગ ભાંગે પછી જઈએ આપણે, એવું કરવું છે
ના ના, ઈ કઈ પગ પગ તો ભાંગ નહીં આપડે આવી રીતે હેરાન કરે.
તો. પણ એમ નહીં, પણ એ જ હું કહું છું ને કે જે કાયદામાં જે કાંઈ જોગવાઈ, સારો વકીલ હોય એની પાસેથી ફરિયાદ લખાવી, બરાબર, અને એને ત્યાં આપી દેવાની police કમિશનરે.
હમ
police કમિશનરને તમે રૂબરૂ મળશો તો કંઈક થશે, કારણ કે પછી ત્યાં police સ્ટેશન બેસી જવાય, જ્યાં સુધી ફરિયાદ દાખલ નહીં થાય ત્યાં ત્યાં જવું નથી.
હમ.
તમારે કયું police સ્ટેશન લાગુ પડે?
કુવાડવા, હા, અમારા ઈ કુવાડવા જ લાગુ પડે, ખોખડા ગામનું હે ને.
હા, કુવાડવામાં લગભગ બેન આવ્યા છે પીઆઈ અકબરી કંઈક નામ છે એનું, એને મળ્યા હતા નવા પીઆઈ મેડમ આવ્યા એને.
કુવાડવા police ચોકી. હમ હમ. બહુ જ ખરી, ત્રણ ચાર મહિના પેલા ફરિયાદ કરેલી હે, પણ એની પાસે શું
પેલાનું જોવાય છે, અત્યારની વાત કરો, અત્યારે પંદર દીમાં ગયા તમે?
એ કોઈ વાર નહીં. આજે ઈ લોકો હેરાન કરે, આજે દેખાણા તો કે થોડા સાહેબ દેખાણા છે.
હા, તો પછી અત્યારે હા એ તમે હેરાન કરો ત્યારે તમને યાદ આવે છે, એટલે જ કહું છું, તમે અત્યારે સાંજે જાવો તો સાંજે એકવાર ત્યાં પીઆઈ ને મળી આવો અત્યારે તાત્કાલિક, કે ભાઈ આવી રીતે અમને હેરાન કરે છે, વર્ષોથી અમે ધંધો કરીએ છીએ અને અમે અત્યારે માંગણી પણ મૂકેલી છે કલેક્ટરમાં, આ ધંધો કરવા દેતા નથી, આવી રીતે હેરાન કરે, શું કરવાનું?
હમ હમ
ધાક ધમકીઓ આપે છે, ફરિયાદ ત્યાં લખાઈ આવો, જાઓ અત્યારે પીઆઈ પાસે.
હમ હા, તો એ અત્યારે બધા ભેગા થાય છે, પછી જાય હમણે.
હા, અત્યારે જે આવો તાત્કાલિક પીઆઈ પીઆઈ ત્યાં પીઆઈ ને police સ્ટેશને જઈને ફરિયાદ લખાવો. એ યોગ્ય જવાબ ન દે તો પછી કાલે પરમદી પછી કલેક્ટર કચેરી, આપણે કમિશનર કચેરી જાજો.
હમ. હા હા.
ઓકે, હાલો.